અ, મારું નામ સાંખલા કલ્પેશ, અ, અ, બંધાડા સરકારી હાઈસ્કૂલમાં અ, ઇન્ચાર્જ આચાર્ય તરીકે સેવા આપું છું અને મારું આ વખતનું ઇનોવેશન છે સાહસિક સહઅભ્યાસિક પ્રવૃત્તિનું અ, અભ્યાસ ઉપર અસરકારકતા. એટલે માનો કે આવી સરકાર દ્વારા ઘણી બધી આ માઉન્ટેનિંગની, ટ્રેકિંગની પ્રવૃત્તિ કરાવે છે, તો એ પ્રવૃત્તિમાં એની ટૂંકમાં બાળકો ઉપર કંઈ અસર થાય છે કે નહીં, તો એનું આ ઇનોવેશન છે કે એમાં એ આ ઇનોવેશનમાં મેં માઉન્ટ ટ્રેનિંગમાંથી જ ગવર્મેન્ટ કોર્સ કર્યો છે અને હું બધા બાળકોને આવી રીતે ટ્રેકિંગ કેમ્પ કરાવતો એવી રીતે. પણ અ, છેલ્લા બે ત્રણ સમયથી એવું જાણવા મળ્યું છે કે અ, માનો કે વિદ્યાર્થીમાં મા- માનસિકતા અને ચિંતા અને મેન્ટલ હેલ્થ બાબતે ઘણી બધી અ, વિસંગતતાઓ હતી અને ઘણા બધી ફરિયાદ પણ હતી કે ભાઈ, બાળકોનું મેન્ટલી હેલ્થ ભણે તો છે પણ મેન્ટલી હેલ્થ નથી સુધરતું. તો એ બાબતે માનો કે આમાં ઇનોવેશનના સબ્જેક્ટમાં મેં હું જે ટ્રેકિંગ કેમ્પ વાળી જે બધી એક્ટિવિટી કરતો, તો એ એક્ટિવિટીમાં સૌથી અગત્યનો ભાગ હતો રેપલિંગ, દોરડાથી ઉતરવાવાળી ક્રિયા. તો દોરડાથી ઉતરવાવાળી ક્રિયામાં એ અમે અને હું મારી ટીમ અને એ દરેક દરેક સ્કૂલે સ્કૂલે જઈને રેપલિંગની એક્ટિવિટી કરાવીએ. પહેલાં દોરડાથી કરાવીએ, ત્યારબાદ સાડી અને દુપટ્ટાથી એનાથી કરાવીએ છીએ. એટલે અવેલેબલ જે વસ્તુ હોય એનાથી ઉતરે. મને સુરત જેવું અગ્નિકાંડ થયું હોય તો એ લોકોને જમ્પ ન લગાડવા પડે અને જીવ ન ગુમાવવો પડે. કમસે કમ હાથ પગ છોલાય અને થોડું ઘણું નુકસાન થાય અને એ પોતે જીવ સલામત રાખીને પણ ઉતરી શકે એવી રીતે. તો એવી એક્ટિવિટી કરે. હવે આ એક્ટિવિટી આવી એક્ટિવિટી મેં મારી શાળામાં કરાવી અને શાળામાં હવે માનો કે એ એક્ટિવિટીથી કંઈ ફાયદો થયો જ કે નથી થયો, તો એના માટે મેં અ, માનસિક અ, સ્વાસ્થ્ય માટેની જે પ્રમાણિત કસોટી હતી, કસોટી ટેસ્ટ લીધી. એ ટેસ્ટ એક ગ્રુપને એક્ટિવિટી કરાવી ને એક ગ્રુપને એક્ટિવિટી ન કરાવી અને એના જે પરિણામો હતા એ પરિણામો મેળવ્યા, તો જેને જે એક્ટિવિટી કરેલી હતી તેનું પરિણામનું મૂલ્ય ઊંચું જોવા મળ્યું. એટલે ઓથેન્ટિક રીતે સાબિતી મળી કે ભાઈ, આ પ્રવૃત્તિથી આટલા આટલા ફાયદા છે એવી રીતે. તો આ વખતનું ઇનોવેશન મારું આ સાહસિકની અસરકારકતા ઉપર.